ફાયર ને ફોન કરી દીધો, ફાયર પહોંચે જ છે. બરોબર, પાંચ મિનિટ. ભાઈ, અંદર હજી માણસ છે આમાં. ક્યાં? આનો મલબો ક્યાં છે? કે આજ છે ઈ? ક્યાં? હા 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 હા. પ્લેન કયો છે? ફાઈટર છે કે પેસેન્જર છે? ફાઈટર પ્લેન લાગે છે હો.
અલા, મારી નાખે ને આ આ અડીન હોય તો.
હવા નીકળી ગઈ, ખરાબ ઉઠી ગયો.
જો આજે પ્લેન ક્રેશ થઈને પડ્યું ને આપણા ઘરથી લગભગ એમ સમજો ને કે પંદર વીસ કિલોમીટર, પંદરક કિલોમીટર જેટલું ડિસ્ટન્સમાં હશે. કેમ કે આપણે છે ને અહીંયાથી મારા ઘરની ઉપરથી નીકળ્યું ને ત્યારે અમે જોયું, રાતના ભાગમાં જે પ્લેન નીકળતા હોય ને તો એમ કે લાઇટ બળતી હોય ને આપણને જરાક આમ ધુવાણા જેવું, અંજવાળા જેવું લાગતું હોય પ્લેનમાં. પણ આ છે ને કંઈક નોર્મલ કરતાં વધારે જ અંજવાળું લાગતું હતું. કેમ કે મેં મારી છોકરીઓને અમે બહાર જ બેઠા હતા, તો એ મને કીધું પણ ખરી. તો હું વળી મારી છોકરીને કહું છું કે અત્યારે રાતે તને થોડી પ્લેન દેખાવાનું છે? તો એ કહે છે ના મમ્મી, કે દેખાય છે, બહુ ફૂલ અંજવાળો છે. તો મેં જોયું તો પણ આપણને ત્યારે મનમાં ના હોય કે આમાં આગ લાગી છે. આપણને તેમ કે નોર્મલ કરતાં વધારે પ્લેન કેટલી એ જાતના આવતા હશે. એટલે નજરે આપણે જોયું, પડતા નથી જોયું, ઉપરથી ગયું ને એમાં અંજવાળો ને પ્રકાશને એટલે આગ લાગી હતી, આપણે નજરે જોયેલું છે ને એવો. ને આજે છે બુધ, ગુરુવાર. બુધવારે કાલે રાતે તમને બધાને ખબર તો હશે જ, આપણે અહીંયા જામનગરમાં બાજુમાં છે ને તે ગામડામાં પ્લેન ક્રેશ થઈને પડ્યો એ. તો એ પ્લેન નીકળ્યો ને ત્યારે ફાતેમાં, અમે લોકો અહીંયા બહાર જ હતા, રવેશમાં અહીંયા બેઠા હતા ને, તો ફાતેમા પ્લેન નીકળે ને જોરથી અવાજ આવે ને તો આમ છે ને હુરું બીવે. તો એ ઓમ ના બીવે, પણ એમ આપણે એને કહીને આવ્યો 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 તો બીવે, એને એમ થાય કે શું એ થયું એમ. તો ફાતેમાએ કીધું ને કે આવ્યો આવ્યો આવ્યો, તો હું એને કહું છું કે બીવરાવ નહીં, મારે છોકરી બિચારી બી જશે એમ કરીને. હુરું આમ તો કર બેટા. તો મેં કીધું એમ ના કર, પછી રાતે એ બી જાય છે. તો ફાતેમા છે ને આમ કરીને ઊંચું જોઈને જોવે છે પ્લેનને. તો મેં કીધું અત્યારે અંધારામાં તને શું પ્લેન દેખાય, બચાવની આદત હોય ને. તો કહે છે ના મમ્મી, કે ફૂલ લાઇટ બરે છે. તો મેં જોયું ને તો વાંસે આમ ભડકા, આપણને ત્યારે ખબર નહીં કે ભડકો થાય છે એમ, આપણને તો એમ જ કે લાઇટ ઓલી પ્લેનમાં દેખાતી હોય ને જરાક લાઇટ જેવું. તો મેં કીધું એવું હશે કાંઈક લાઇટ જેવું. મેં કીધું હા, આમાં તો અંજવાળું વધારે હતું. પછી ત્યાં જઈને ત્યાં આગળ જઈને પડ્યું હશે થોડોક, આપણે જામનગરથી બાજુમાં ગામડો જ છે, જામનગરમાં જ આવે, શું નામ ગામડાનું એ તો આપણને ખ્યાલ નથી.
તો પછી છે ને થોડીક વાર પછી અમે એ બધું થઈ ગયું. પછી હું ત્યારે હું રાંધતી હતી, રાંધી લીધું ને પછી અમે વ્યારું કરવા બેસ્યા ને વ્યારું કરીને ઊભી થઈને ત્યારે મેં ફોન ઉપાડ્યો, ઇન્સ્ટાગ્રામ ખોલ્યું ને એટલે દી ભેગી આઈ લવ જામનગરમાં આવ્યું. હા પૂરું વાત તો કરવા દે બેટા. આઈ લવ જામનગરમાં મેં જોયું કે અહીંયા ક્રેશ થઈને પડ્યું છે પ્લેન. તો એમાં એમ આવતું હતું ઠેબા ચોક. જો આ તમને હું જે વાત કરતી હતી ને કે અમે અહીંયાથી રવેશમાંથી મારા ઘર પાસેથી મેં જોયું કે પાછળ જરાક ભડકા જેવું લાગતું હતું, ત્યારે અમને ખબર નહીં એક્ઝેક્ટ કે આગ લાગી છે કે શું. અમને તેમ કે પ્લેનમાં આમ લાઇટ બળતી હોય ને વાસેથી ધુવાણા નીકળતા હોય એ જ હશે. તો જો આ અહીંયા જ્યાં પડ્યું ને અહીંયાની દૂરની ક્યાંક સીસીટીવીમાં કેદ થયું હતું આવું કેપ્ચર, તો મેં એમાં ક્લિપ એડ કરી છે, તમે જોઈ શકતા હશો. સામેથી પ્લેન આવતું હતું તો એમાં જરાક લાઇટ જેવું મને એવું જ અંજવારા જેવું અહીંયાથી દેખાણું. એ બસ વ્યારું પાણી કરીને આપણે જેમ જ મેં ફોન ઉપાડ્યો ને તે ભેગી મેં અંદર જોયું કે પ્લેન એવી રીતે ક્રેશ થઈ ગયું છે અને પડ્યું છે, એકદમ આગ લાગેલી ને પાયલેટ એમ ત્યારે એમ હતું કે સુરક્ષિત છે. પછી મોડે મોડે રાતે પાછું મેં ખોલ્યું ને તો ત્યારે એમાં ન્યૂઝ આવતી હતી કે એક પાયલેટ છે ને તે લગભગ છે ને તે ડેથ થઈ ગઈ છે ને એક પાયલેટને હોસ્પિટલે ખસેડી ગયા છે. અત્યારે સવારે પછી જોયું ને તો હા, એક પાયલેટ જે હતું ને ચલાવવાવાળું એની છે ને તે મોત થઈ ગઈ છે ને એક હજી સારવારમાં છે. તો આવું બનાવ બની ગયા. તો ઠીક સિટીમાં કે ગામમાં, આમ કે ગામની ઉપર ગામ જ્યાં માણસો રહેતા હોય ત્યાં ના પડ્યું, બારોબાર વાડી વિસ્તારમાં પડ્યું. એ પણ એ લોકોને દાદ દેવી પડે ને, ભડકો થયો હશે તો એ સુરક્ષિત જગ્યા એવી ગોતતા હશે કે જ્યાં બીજા કોઈ માણસોની જાનહાનિ ના થાય. કેમ કે પોતાનું જીવ તો જોખમમાં છે જ, પણ બીજા કોઈ પબ્લિકની જાનહાનિ ના થાય. સેલ્યુટ છે એવા લોકોને પણ. તો એ લોકોએ સહી સલામત એમ કે એવી રીતે અહીંયા પડ્યું હશે ને અહીંયા વાડી વિસ્તાર હતું એટલે બીજું કોઈ હતું ને તરત ને તરત ગામવાળા બધા આવી ગયા. અને એ જે એક પાયલેટ હતું તડફલા લેતો હતો, એ લોકો ગામવાળા પછી કહેતા હતા કે જાણે પગ બગ તૂટી ગયા હોય ને એમ ઘસડાતો હતો ને પાણી પાણી માંગતા હતા, તો ગાયો ગાય કે અમે લોકોએ એ ગાડીઓ લઈને ગયા અને એકસો આઠને ફોન કરીને. અને ત્યારે સારું આવ્યા ને મેં તમને ના કીધું કે હું વ્યારું મોર મેં હું રાંધવા તાણે હું જોતી હતી ફોન, અને પછી એ આવ્યા તો મારું રંધાઈ ગયું હતું. તો મને કહેતા હતા કે વાજો વાજી કે એકસો આઠ અહીંયાથી જાતી હતી કે આમ ઠેબા ચોકડી કોર એક્સિડન્ટ કે થયું હોય છે. તો મેં કીધું ખ્યાલ નથી, કેમ કે એ બાજુના રસ્તામાં અવારનવાર થાય જ છે, તો હાઈવે છે ને એટલે અવારનવાર એક્સિડન્ટ થાય ને એ બાજુથી એકસો આઠ આવતી જ હોય છે. તો એ બાજુથી ઘરે આવ્યા ને તો એકસો આઠ મારો માર આવતી હતી. ને પછી હજી તમે વ્યારું કરીને મેં ફોન ઉપાડ્યું ને તો ત્યારે મેં એને કીધું કે મેં કીધું આવી રીતે એક્સિડન્ટ નથી, પ્લેન ક્રેશ થઈને પડ્યો છે, તો એની છે ને એકસો આઠ એ લોકોને લઈને કદાચ જાતી હશે. તો આવું બનાવ બની ગયું છે.